Ahmedabad cyber crime બ્રાન્ચને બાતમી મળી હતી કે અ, વિદેશી અ, દેશોથી ડાર્કનેટના માધ્યમથી, ઇન્ટરનેટના માધ્યમથી અ, શંકાસ્પદ પદાર્થ અને મૂળ ડ્રગ્સ પાર્સલ દ્વારા મંગાવવામાં આવતા હતા. એ દરમિયાન એની તપાસ કરતાં આગળ અમને અ, ખબર મળી હતી કે આ ફોરેન પોસ્ટ ઓફિસમાં આ પાર્સલ્સ આવેલા છે, જેના અનુસંધાને કાલે અમે એક રેડ કરી હતી અને આ પાર્સલ્સમાં જે રેડ દરમિયાન જે ચક- ચકાસણી કરી એમાં સાડા સાડત્રીસ પાર્સલ્સ હતા, જેમાં હાઇબ્રિડ ગાંજા અ, પદાર્થ મળ્યા હતા. અને એની જે કુલ અ, જે પંચનામું કર્યું એ પ્રમાણે કુલ વજન એનું એક કિલો છસો સિત્તેર ગ્રામ છે, જેની કિંમત અ, એક કરોડ સિત્તેર લાખ જેવી છે. અને આ અલગ અલગ દેશોથી ઓનલાઈન મંગાવવામાં આવ્યા હતા પાર્સલ્સ. આ પાર્સલ જે છે એ અ, કપડાના અ, એમાં ખિલોના છે, ટેડી બેર છે, અ, અ, ખાવાની ચીજ વસ્તુ જેમ કે ચિપ્સના પેકેટ છે એમાં કર્યા હતા. પછી એલઈડી સ્પીકર છે, ઇવન આપણે જૂતા છે, શૂઝ છે, હીલ્સવાળા શૂઝ છે, એવા બધા અનેક અ, પ્રકાર તરીકે એને પેકેજ કરવામાં આવ્યા હતા, જેથી એની ખબર અ, પડે નહીં અને સ્ક્રીનિંગ દરમિયાન એ અ, અ, પેલું થઈ જાય. પણ આપણે કસ્ટમ્સ વિભાગના સહયોગથી અને એમની મદદથી અને પોલીસ વિભાગ દ્વારા આ સ- સંયુક્ત ઓપરેશન કરીને આનું પર્દાફાશ કરવામાં આવ્યું હતું. આ અલગ અલગ દેશો, જેમ કે મૂળ મેક્સિમમ પાર્સલ જે હતા એ ગ્રેટ બ્રિટન યુકેથી અને યુએસથી મંગાવવામાં આવ્યા હતા. એ સિવાય સ્પેન અને થાઈલેન્ડ અ, થી પણ મંગાવવામાં આવ્યા હતા આ પાર્સલ. આ બધા તમામ પાર્સલ પર એડ્રેસીસ અને નામ મળ્યા છે, પણ જેમાં આગળ અમે તપાસ કરીશું કે સાચા એડ્રેસ છે કે ખોટા છે, અને એ તપાસમાં આગળ નામ જે ખુલશે એ દરમિયાન આપણે આ જાહેર કરીશું. પાર્સલ છે એ અમદાવાદના છે, એ સિવાય સુરતના, અ, દીવ, દમણ, રાજકોટ, વાપી આ તમામ શહેરોના પણ પાર્સલ્સ મળવામાં આવ્યા છે. પણ મૂળ અ, મોટાભાગના પાર્સલ અહીંયા અમદાવાદ શહેરના છે. કુલ સાડત્રીસ પાર્સલ મળ્યા છે, જેમાં આપણે અ, એક ઇન્સ્પેક્ટર અને અ, તેર ટીમો, તેર જણની ટીમ આપણે લગાવી હતી અને એ સાથે સાથે કસ્ટમ્સના વિભાગની પણ ટીમ હતી અને કોસ્ટલ વિભાગની પણ ટીમ હતી અને એમના એફએસએલ અધિકારી પણ ત્યાં તબ- હાજર હતા. અમારે બાતમી અનુસંધાને થોડાક શંકાસ્પદ પાર્સલની અમારી પાસે ડિટેલ હતી, જેમાં ઓનલાઈન માધ્યમથી અ, શંકાસ્પદ વસ્તુ મંગાવી હતી. એ દરમિયાન તપાસ કરતાં અમને જે પાર્સલ્સ મળ્યા હતા, કુલ થર્ટી સેવન પાર્સલ્સ જે છે એ તપાસમાં તપાસ કર્યા હતા અને જેમાં એફએસએલ અધિકારીની હાજરીમાં જે અ, શંકાસ્પદ વસ્તુ હતી એ ગાંજો છે એ અ, મૂળ આમાં તપાસ દરમિયાન આવ્યું હતું.